સખત પ્રયાસ છે કે મેયર ભાગે છે, મેયર ભાગતા નથી.
પ્રયાસ નથી બેન, આ સત્ય હકીકત છે.
રાજકોટ
મેડમ, મેડમ, મુદ્દો, મેડમ, મેડમ, મુદ્દો એ છે મેડમ, મેડમ, આ દેશના અધિકારીઓ અહીંયા ભ્રષ્ટાચાર કરી રહ્યા હતા.
બૂમ મોઢું તો દેખાડો યાર, બૂમ તો નીચે રાખો. બૂમ તો નીચે રાખો યાર, મોઢું જ નથી આવતું.
મેડમ, અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા બસ.
એના માટેની તપાસ ચાલુ છે. તમે જોઈ શકો છો કે તપાસનો ધમધમાટ રાજકોટ મહાનગરપાલિકાની અંદર થઈ રહ્યો છે.
એટલે મેડમ, તો નેતાઓને આ મામલે નહોતી ખબર કે પૂર્વ મેયરની ને એની કોઈને નથી ખબર આ બાબત?
તપાસ ચાલુ થઈ રહી છે, તમે પણ અત્યારે બધા જોઈ શકો છો.
એટલે તપાસ થવી જોઈએ મેડમ, પૂર્વ પદાધિકારીઓ સામે તપાસ થવી જોઈએ, કારણ કે આ સમગ્ર બાબત તમે તો નવા આવ્યા છો.
અમે તો રેકોર્ડિંગ જોઈ છીએ અમારું અત્યારે.
તપાસ સોંપેલી છે અને તપાસ સોંપવામાં આવેલી છે, એ લોકો તપાસ કરે છે.
કોની સામે?
કોણ તપાસ કરે છે? કોર્પોરેશનમાંથી કોણ તપાસ કરે છે?
મેડમ, કોની સામે તપાસ થવી જોઈએ?
તમે એક સખત પ્રશ્ન મીડિયાવાળા ઘણા લાંબા સમયથી જોઈ છે કે એક મુદ્દા માટેની તપાસ ચાલુ છે.
કોર્પોરેશન બેન, આ મુદ્દો નથી, 27 લોકોના જીવનો સવાલ છે બેન, મુદ્દો નથી. આ મુદ્દો અમે નથી બનાવ્યો, તમારા પાપે આ બન્યો છે. પેલા જ્યાં હોત તો ન થાત. ત્યાં કોર્પોરેટરની એમાં સંડોવણી હતી, કેમ કાર્યવાહી નથી થઈ?
મેડમ, પદાધિકારીઓ શું કરી રહ્યા હતા એ ખાલી અમારો મેડમ,
કેમ નથી? તમે એમ કહો છો મુદ્દો કેનો મુદ્દો બનાવીએ છીએ અમે? તમે કહો અમે શેનો મુદ્દો બનાવીએ છીએ?
મેડમ,
કોઈના માટેનો
આ સચ્ચાઈ છે એટલે અમારું જીવ બળે છે.
મેડમ, આપના મતે, મેડમ, આપના મતે પદાધિકારીઓ સામે
સખત સખત આ જોઈ રહ્યા છીએ કે અત્યારે રાજકોટની અંદર સરકાર દ્વારા પણ તપાસ થઈ રહી છે અને તપાસ થતી પણ રહેશે. આ માટે તટસ્થ તપાસ કરવામાં આવશે. આમાં લાગણી સભર અમે પણ છીએ, લાગણી સભર પત્રકાર તમે પોતે પણ છો. જે દ્રશ્ય રાજકોટની અંદર આપે સૌએ ક્યારેય નથી જોયા અને મેં પણ નથી જોયા, જ્યારે કોઈના લાડકવાયામાં હોમાયા છે એની લાગણી એક માતા તરીકે મને પણ હોય છે. તો આ તકેનો ધમધમાટ તમે પણ જોઈ રહ્યા છો કે તમે પણ આમાં દરેક જગ્યાએ જાઓ છો ત્યારે તમને પોતાને પણ એક લાગણી છે કે આને માટેની.
મેડમ, આપની આંખમાંથી આંસુડા વયા ગયા છે, શું કહેશો?
બેન, તમને.